નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, એક પરિવારની. એક ત્રીસ વર્ષનો દીકરો મારી પાસે આવ્યો અને મને કહેવા લાગ્યો, મહેન્દ્રભાઈ, મારી પત્ની અને મારી મમ્મી વચ્ચે રોજ કકળાટ થાય છે. હું કંટાળી ગયો છું. ઓફિસેથી સાંજે ઘરે આવવાનું મન થતું નથી. હું શું કરું? એવું કોઈ યંત્ર આપો જે લગાવવાથી મારા ઘરમાં શાંતિ રહે, મારી મમ્મી અને મારી પત્ની પ્રેમથી રહે. દીકરાની વાત સાંભળીને મેં દીકરાને પૂછ્યું, બેટા, તું તારી પત્નીને પ્રેમ કરે છે? મારી વાત સાંભળીને દીકરાએ મને કહ્યું, મહેન્દ્રભાઈ, હું મારી પત્નીને બહુ જ પ્રેમ કરું છું. મેં દીકરાને પૂછ્યું, તું તારી મમ્મીને પ્રેમ કરે છે? મારી વાત સાંભળીને દીકરાએ મને કહ્યું, મહેન્દ્રભાઈ, હું મારી મમ્મીને ભગવાન માનું છું. હું મારી મમ્મીને બહુ જ પ્રેમ કરું છું. તારી મમ્મીને તારી પત્ની પ્રેમ કરશે, તેમની સાથે સારું વર્તન કરશે, પરંતુ તે માટે હું તને કહું તેમ કરીશ. મારી વાત સાંભળીને દીકરો મને કહેવા લાગ્યો, મહેન્દ્રભાઈ, મારી મમ્મી માટે તમે કહેશો તેમ કરીશ. દીકરાનો ઉત્સાહ દેખીને મેં દીકરાને કહ્યું, બેટા, તારી મમ્મી કરતાં તારી પત્નીને પહેલાં સાચવજે. બેટા, ઘરમાં શાંતિ જોઈતી હોય તો માતા પિતા કરતાં પહેલાં પત્નીને સાચવવી જોઈએ. મારી સલાહ સાંભળીને દીકરો મને કહેવા લાગ્યો, મહેન્દ્રભાઈ, તમે ગાંડા થઈ ગયા છો? માતા પિતાને છોડીને પહેલાં પત્નીને થોડી સાચવવાની હોય. માતા પિતાએ તો મને જન્મ આપ્યો છે. મહેનત કરીને મારા માતા પિતાએ મને ભણાવ્યો, મને સારા સંસ્કાર આપીને મોટો કર્યો, અને તમે કહો છો હું તેમને છોડીને પહેલાં મારી પત્નીને સાચવું? મહેન્દ્રભાઈ, તે નહીં બને, હું જાઉં છું. મારી પૂરી વાત સાંભળ્યા વગર દીકરો ઊભો થયો. મેં તેને બેસવાનું કહ્યું અને મેં દીકરાને કહ્યું, બેટા, મારી પૂરી વાત તો સાંભળ, અને જો તને સાંભળ્યા પછી મારી સલાહ બરાબર ના લાગે તો જતો રહેજે. આમ પણ બેટા, હું તને સલાહ આપું છું તેની ફી તો હું લેતો નથી કે તારે આપવાની પણ નથી. મારી વાત સાંભળીને દીકરો ખુરશી પર પાછો બેઠો. મેં વાત શરૂ કરી. મેં દીકરાને કહ્યું કે બેટા, તારા માતા પિતા તને જન્મ આપ્યો, તને મહેનત કરીને સારા સંસ્કારથી મોટો કર્યો, માટે તું કહે છે મારી પત્ની કરતાં મારા માતા પિતા પહેલા. બેટા, તારી વાત સો ટકા સાચી છે, પરંતુ બેટા, તારી પત્નીને તો તારા માતા પિતાએ જન્મ નથી આપ્યો, મહેનત કરીને મોટી પણ નથી કરી, તો પછી તારી પત્ની તારા માતા પિતાને શા માટે સાચવે?
તારી પત્નીને તારી સાથે મેરેજ કર્યા તારો પ્રેમ મેળવવા, તારી પત્નીનું તેનું ઘર છોડીને તારા ઘરમાં તારો પ્રેમ મળે તે માટે આવી છે. તારા ઘરમાં મજૂરી કરવા અને તારા છોકરા પેદા કરવા નથી આવી. બેટા, તારી પત્ની તેના માતા પિતા, ભાઈ બહેન, મિત્રો અને સંબંધીઓને છોડીને તારા ઘરમાં આવી છે. તારું ઘર સંભાળવા તારી પત્ની તેના માતા પિતાના ઘરમાં જમવામાં મીઠું મરચું ઓછું ખાતી હોય અને તારા ઘરમાં મીઠું મરચું વધારે ખાતા હોય તો પણ તારા ઘરમાં સેટ થઈ જાય છે. બેટા, જોવા જઈએ તો તારી પત્ની તારા ઘરમાં બધી જગ્યાએ કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર સેટ થાય છે. બેટા, તારી પત્ની તારા ઘરમાં આવીને તારી સાથે સેટ થાય છે, તારા માતા પિતા સાથે સેટ થાય છે, તારા ભાઈ બહેન સાથે સેટ થાય છે, તારા ઘરમાં આવતા તારા સંબંધી સાથે સેટ થાય છે, તારી પત્ની ઘરના બધા સભ્યો સાથે સેટ થાય છે. તો બેટા, ઘરના સભ્યો તેની સાથે સેટ કેમ નથી થતા? બેટા, તારે તો ફક્ત તારી પત્ની સાથે સેટ થવાનું છે. તારે મમ્મીએ ફક્ત તારી પત્ની સાથે માં બનીને સેટ થવાનું છે, તો પછી કેમ સેટ નથી થતા? બેટા, આમાં વાંક આપણો પુરુષનો છે. આપણે પ્રેમ માટે પત્ની નથી લાવતા, આપણે માતા પિતાને બેડરૂમ માટે પત્ની લાવીએ છીએ. આપણો પ્રેમ અને માન પત્નીને નથી મળતું, પરિણામે બધો ગુસ્સો ફેમિલી ઉપર કરે છે. પરિણામે ઘરમાં કકળાટ ચાલુ થાય છે. પછી કકળાટ દૂર કરવા કકળાટ દૂર કરવા માટે અમારા પાસે નંગો અને યંત્રો માંગવા આવો છો. બેટા, મેં તને આ જ કારણસર તારી પત્નીને માતા પિતા કરતાં વધારે મહત્વ આપવાનું કહ્યું હતું. જો બેટા, તું સાત દિવસમાંથી એક દિવસ તારી પત્નીને આપીશ તો તારી પત્ની ખુશ થશે. પત્ની નામનો ગ્રહ ચાર્જ થશે તો તને નીચેના ફાયદા થશે. એક, તારી પત્ની ખુશ હશે તો તે તારા માતા પિતાને સરસ રીતે રાખશે, તેમની સાથે પોઝિટિવ વર્તન કરશે. પરિણામે તારા માતા પિતા ખુશ રહેશે અને પરિણામે તારું એંસી ટકા ટેન્શન દૂર થશે. તો ધંધામાં ધ્યાન આપી શકીશ, પરિણામે તારો ધંધો સારો ચાલશે. બે, તારી પત્ની ખુશ હશે તો તું જ્યારે ધંધા પરથી ઘરે આવીશ ત્યારે તારી પત્ની તારું સ્વાગત હસતા મુખે કરશે. પરિણામે તારો આખા દિવસનો થાક ઉતરી જશે, તને ઘરે વહેલા આવવાની ઈચ્છા થશે. તારી પત્ની ખુશી સાથે હસતા મુખે તારું સ્વાગત કરશે ત્યારે તારી સાથે આવેલી લક્ષ્મીજી દેખશે અને વિચારશે, આ ઘરની લક્ષ્મી ખુશ છે તો હું આ ઘરમાં જાઉં, મને માન મળશે. તો ધંધા પરથી ઘરે આવે ત્યારે તારી પત્નીને દસ રૂપિયા આપજે. ત્રણ, તારી પત્ની ખુશ હશે તો તારા સંબંધીઓ અને તારા મિત્રો તારા ઘરે આવશે ત્યારે તેમનું સ્વાગત હસતા મુખે કરશે. પરિણામે સમાજમાં તારા ઘરની ઇજ્જતમાં પણ વધારો થશે અને તારા મિત્રો તને માન આપશે. ચાર, તારી પત્ની ખુશ હશે તો રસોડામાં રસોઈ દિલથી બનાવશે. તારી પત્ની રસોઈ દરમિયાન પોઝિટિવ વિચારશે. આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે અન્ન જેવા ઓડકાર. પરિણામે તારી પત્નીને બનાવેલી રસોઈ તારા માતા પિતા જમશે તો તેમનું હેલ્થ સારું રહેશે, તેમના વિચારો પોઝિટિવ બનશે. તારી પત્નીની બનાવેલી રસોઈ તું જમીશ તો તારા વિચારો પોઝિટિવ બનશે, તારો સ્વભાવ શાંત રહેશે. પરિણામે તારા ધંધામાં પણ પ્રગતિ થશે. તારી પત્નીને બનાવેલી રસોઈ તારા બાળકો જમશે તો તેમનો સ્વભાવ પણ શાંત રહેશે, તેમની યાદશક્તિમાં વધારો થશે. બેટા, મારે એક વાત ધ્યાનમાં રાખજે, ઘરના દરેક સભ્યોનું નસીબ રસોડામાંથી બદલાય છે. પરિણામે રસોડામાં કામ કરતી સ્ત્રી જ ઘરના સભ્યોનું નસીબ બદલે છે. અમારા જેવા બાવા તારું નસીબ નથી બદલી શકતા. અમે તને સંસારનો ત્યાગ કરીને અમારા આશ્રમમાં કાયમ માટે રહેવાની સલાહ આપીશું. માટે તું તારી પત્નીને ખુશ રાખીશ તો તારી પત્ની ઘરના દરેક સભ્યોનું નસીબ પોઝિટિવ બનાવશે. મંદિરમાં પૂજાપાઠ કરવાથી કે કોઈ પણ જાતના શાસ્ત્રો શાસ્ત્રોનો ઉપયોગ કરવાથી નસીબ બદલાતું નથી. માટે જે ઘરમાં રસોડું મોટું અને રસોઈ બનાવનાર ખુશ હોય તે ઘરની પ્રગતિ સારી રહે છે. મિત્રો, જે ઘરમાં મંદિર નાનું હશે તે ઘરની પ્રગતિ સારી રહે છે. હવે ખ્યાલ આવ્યો ને બેટા, મહેન્દ્રભાઈ કેમ માતા પિતા કરતા પત્નીને ખુશ રાખવાની વાત કરે છે? બેટા, માતા પિતા માટે જે દીકરો પત્નીનો ગુલામ બને તો તે સંસ્કાર કહેવાય, પરંતુ પત્નીના રૂપ પાછળ ગુલામ બને તો તેવા દીકરાને બાયલો કહેવાય. મિત્રો, આપણે મોબાઈલ આખો દિવસ ચાર્જ કરવા મૂકીએ તો બળી જાય છે. તેવી રીતે તમે તમારી પત્નીને મોબાઈલના જેમ ચાર્જ કરશો તો જીવનમાં દુઃખી થશો. પત્નીને કદાપી પતિ ના થવા દેતા, કારણ કે જે ઘરમાં પત્ની પતિ જેવું રાજ કરે છે તે ઘર બરબાદ થઈ જાય છે. પત્નીને શક્તિના રૂપમાં દીખવી જોઈએ. સ્ત્રી શક્તિ બનીને ઘરને સંભાળે તો ઘર સ્વર્ગ બને છે. મિત્રો, પત્ની આપણા ઘરમાં પરણીને આવે છે આપણો પ્રેમ મેળવવા. બાકી કૃત્રિમ ખુશી તમે જે આપો છો તે તો તેના બાપના ઘરમાં બેસીને પણ તે પ્રાપ્ત કરી શકે છે. કૃત્રિમ સગવડ સગવડમાં ખોરાક, કપડાં, હીરા, મોતી, ઝવેરાત, મોજશોખ વગેરે વગેરે. મિત્રો, મહેન્દ્રભાઈ તમને ગાંડો લાગશે, પરંતુ આ મહેન્દ્રભાઈ એ આ ટેકનિકથી ઘણા ઘરો તૂટતા બચાવ્યા છે, તે પણ કોઈ પણ જાતની વિધિ વગર, પૂજા પાઠ વગર કે ગ્રહોના નંગ વગર, કોઈ પણ જાતના ખર્ચ વગર. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને આવી જ વાર્તાઓ સાથે. ત્યાં સુધી બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.